લાંઘણજ police સ્ટેશન હદ વિસ્તારમાં આવેલ ભાસરીયા ગામમાં એક પારિવારિક વિવાદને લઈને મારામારી થતા વિધવા માતાએ પોતાનો દીકરો ગુમાવ્યો છે. મૃતકના લગ્ન 2 મહિના પહેલા જ થયા હતા, તો પરિવારમાં જમીન વિવાદને લઈને બનાવ બન્યો હોવાની ચર્ચા થઈ રહી છે. માતાએ પણ જણાવ્યું કે થોડા વર્ષ પહેલા જમીન વિવાદ ચાલતો હતો, પછી બધું ઠીક લાગતું હતું, પણ અચાનક આવું બનતા મૃતક પરિવારમાં અરેરાટો મચી ગઈ હતી. માતાએ કહ્યું કે મારા સામે જ મારા દીકરાને માર્યો હતો. મૃતકની પત્નીએ પણ ન્યાયની માગણી કરી છે અને મૃતકની ડેડ બોડીને લાંઘણજ આરોગ્ય કેન્દ્ર પોસ્ટમોર્ટમ માટે લેવામાં આવી છે. પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
તમારું?
મારું નામ મંજુલાબેન કાંતિલાલ પરમાર.
શું સમગ્ર ઘટના શું બની હતી?
અમારે ઘટના એવી બની, મારા બાબલો નહીં ધોઈને અને ગલ્લે દૂધ પાવા કૂતરાને ગયો હતો અને કૂતરો એ કૂતરાને દૂધ પાતો હતો અને એનો છોકરો આવ્યો હતો. તે પછી એનો છોકરો આવ્યો ને એટલે એના ઘરનો બધાને બોલાવીને અને ઈકન ઈકન મારા છોકરાને પાડી દીધો. પછી ઉપર ચડી બેહ્યા ત્રણ જણા અને ઉપર ચડી બેસીને પછી પેલી ધાર્યું ઊંધું માર્યું, માથામાં બે ત્રણ ધારિયા માર્યા અને હાથ ઉપર માર્યા અને મોઢા ઉપર માર્યા.
સામેવાળા કોણ હતા મારવાવાળા?
મારવાવાળા મારા જેઠ નહીં,
કેટલા લોકો હતા એ?
એ બલજીભાઈ કરીને, બલજીભાઈ જેડાભાઈ અને મહેશ,
5 જણા.
કેટલા જણા હતા? તમે કેટલા લોકોને જોયા?
5 જણા.
લેડીઝ બી હતી એમાં?
હા, બે લેડીઝ, એની છોકરી અને એની બૈરી.
તો શા માટે આવું કરવું પડ્યું, એનું કોઈ કારણ?
કશું જ કોઈ અત્યારે કોઈ મેટલ નહીં સાહેબ, કોઈ મેટલ નહીં, કોઈ ઝઘડો નહીં, કોઈ કશું જ નહીં 4 વર્ષ સિવાય.
જમીન બાબતે હતું ને.
કઈ બાબતે આવું કર્યું?
જમીન બાબતમાં પહેલાં હતું, 4 વર્ષ થયા ને ત્યાંના મારા છોકરાએ કીધું હતું કે અમને ભાગ આલો, મારા સાસુનું જમીન છે 4 વીઘા, મારા સાસુનું મકાન હ એમાં અને મારા દાગીના એની જોડે હ, મારા બાપાના આલેલા.
તમે શું કાર્યવાહીની માંગ કરો છો?
હા,
ન્યાય માટે શેની માંગ કરો છો તમે?
હવે તમે શું ઈચ્છો છો? આગળ શું કાર્યવાહી થાય?
કાર્યવાહી તો કરીએ કે બસ અમને બસ હવે એને વાયકણ રાખવા, એને ના રહેવા જોઈએ, એને રહેવા ના દેવી જોઈએ વાયકણ.
અમને ન્યાય આપો બસ. એ જેલમાંથી છૂટવા ન જોઈએ, બસ એને જેલમાંથી છૂટવા ન જોઈએ, ઉંમર કેદની સજા જોવી જોઈએ.
કાલ મને
મારા ધણીને મારી નાખ્યો, બે મોત મારી નાખ્યો મારા મનીષને, એને સજા મળવી જોઈએ, આખરીમાં આખરી સજા હાલો.
એ રહેવી ના જોઈએ ગામમાં.